કેમ છો મિત્રો, મજામાં? આજે આપણે Rani ki vav ફરવા આવી ગયા આવી ગયા છીએ અને રાણકી વાવનો તમને મસ્ત મજાનો વ્લોગ બતાવવાની ઈચ્છા થઈ હતી. તે વ્લોગ આજે બનાવવાનો છે. તો મારી પાછળ તમે જોઈ રહ્યા છો, લોકો અહીંયા ફોરેનથી પણ આવે છે, તમે જોઈ રહ્યા છો. તો તેમની સાથે આપણે થોડી વાત કરીએ. તો મિત્રો, જે આપણે વ્લોગમાં જોતા હોય નવા મિત્રો, એમને ચલો Rani ki vav જોવા આવવું હોય તો સૌથી પહેલાં હું તમને એડ્રેસ કહી દઉં કે આ ગુજરાત રાજ્યમાં પાટણ જિલ્લામાં અને પાટણ શહેરમાં Rani ki vav આવેલી છે. તો તમે જે પાછળ જોઈ રહ્યા છો આ બધી જ રાણકી વાવનો વ્યૂ છે. તમને Rani ki vav જે અંદર છે તે પણ બતાવીશ. તો રાણકી વાવનો ઇતિહાસ કંઈક એ રીતનો છે કે સોલંકી વંશમાં જ્યારે ભીમદેવ પ્રથમ તેમના પત્ની ઉદયમતીએ આ સામે જે Rani ki vav છે, જે વાવડી બનાવેલી છે, તે તેમની યાદમાં બાંધાવી હતી. આમ તો જે આપણે આગ્રામાં તાજમહેલ છે તે પતિએ પત્નીની યાદમાં તાજમહેલ બંધાવેલો છે, પણ અહીંયા ઉલટું છે, પત્નીએ પતિની યાદમાં એટલે કે ઉદયમતીએ તેમની પતિદેવ સોલંકી વંશના ભીમદેવની યાદમાં અહીંયા બનાવેલી છે.
રાણકી વાવનો વ્યૂ કંઈક આ રીતનો છે.
તો તમને પૂરો બ્લોગ અને Rani ki vav બતાવવા ચલો લઈ જાઉં. આજે મજા આવશે તમને બ્લોગ જોવાનો. આપણે શરૂઆત અહીંથી જ કરીએ. અહીંયા કંઈક આ રીતનું અગિયારમી સદીમાં અંતિમ ચરણમાં રાજા ભીમદેવ પ્રથમ જે તેમની રાણી ઉદયમતી દ્વારા બનાવવામાં આવી હોવાનું માનવામાં આવે છે. જે ભીમદેવ પ્રથમ અણહિલવાડ પાટણ સોલંકી વંશના સ્થાપક મૂળરાજના વંશજ હતા. આ Rani ki vav પૂર્વ પશ્ચિમ દિશામાં નિર્માણ કરેલી આ વાવનો કૂવો પશ્ચિમ અને ડામ પર આવેલો છે.
Okay.
Yes, યે મંકી. તો અહીંયા ફોરેનથી લોકો શૂટિંગ માટે આવી રહ્યા છે અને તે મંકીનું શૂટિંગ કરી રહ્યા છે.
Got him.
What is country ma'am?
England.
England.
Yeah.
Yes yes
You Paris?
yes yes પહેરવેશ India में ये પહેરવેશ पहनते हैं. एक एक ये दूसरा मंकी वो चला गया,
Uh, oh, oh, they're off.
वो भी गया.
They are off.
તો અહીંયા લોકો ઇંગ્લેન્ડથી ફરવા આવ્યા છે. वो सामने मैं मैं
There's one more there now. You, you want me to take a picture of you?
हाँ.
Oh oh thank you, thank you, thank you.
Thank you.
બંધ કરે.
You see,
હા, સહી હે ને?
that's what you took.
<laughs> Thank you.
Thank you.
તો અહીંયા લોકો ઇંગ્લેન્ડથી ફરવા આવ્યા છે, તેમની સાથે શૂટિંગ કરવાનો થોડો મોકો મળ્યો. આપણે આગળ પણ જઈએ તો ત્યાં આગળ પણ લોકો શૂટ કરી રહ્યા છે. જો રાણકી વાવનો નજારો કંઈક આ રીતનો છે. તમે લોકો પણ ફરવા આવજો, મોજ પડી જશે. England
There's something. Look at, look at.
hi,
Hi.
India is country कैसी आपको लगी?
Uh, London, England.
नहीं, ये इंडिया, ठीक है, India beautiful, Yes.
In in. Yes.
और Rani ki vav
Yeah.
નજીક આય થોડો, ઓય આવતો રહે, આટલે આવતો રહે, આવતો રહે નજીક.
I think we're on the move, evening.
Okay. We we. Uh,
ये रा, Rani ki vav वो आपने देखा? Rani ki vav,
our group is just going now. We we with this, with this group, this group here. We need to go.
हाँ हाँ वो हाँ हाँ,
Yeah. Yeah. So nice to have met you anyway.
thank you, thank you. मेरा नाम Chetan Chaudhary.
We need to go. Thank you.
Chowdhury, uh, Chetan Chowdhury, Evelyn, Edward.
हाँ चेतन, हाँ हाँ, okay okay, thank you, thank you. તો રાણકી વાવનો આ રીતના નજારો છે. અહીંયા પણ આપણે તમને પછી બતાવીશું. લોકો અહીંયા વિદેશથી, લંડનથી ફરવા આવેલા છે, ઇંગ્લેન્ડ. ઓહો, ધીરે ધીરે, કોઈ બાત નહીં.
ಮೆಲ್ಲ ಮೆಲ್ಲ.
હા હા
ಕೈ ಕೊಡಿ, ಕೈ ಕೊಡಿ. ಕೂತ್ಕೊಳ್ಳಿ, ಸ್ವಲ್ಪ ಕೂತ್ಕೊಳ್ಳಿ. ಕೂತ್ಕೊಳ್ಳಿ ಮೇಡಮ್, ಕೂತ್ಕೊಳ್ಳಿ.
હા હા.
इधर इधर है ना? इसके नीचे क्या? ಆ, ಇಲ್ಲಿ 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 ಉಂಟದ. ಮೆಲ್ಲ ನೀವು ಕೂತ್ಕೊಳ್ಳಿ, ಆರಾಮ್ ಮಾಡಿ. ಅರೆ.
ಆರಾಮ್ ಮಾಡಿ ಚೇರ್ ಮೇಲೆ.
તો લોકો કર્ણાટકથી પણ અહીંયા ફરવા આવ્યા છે, તમે જોઈ શકો છો. તો રાણકી વાવ કંઈક આ રીતનો
ಯಾವುದು? ಅಲ್ಲ, ಬಸ್ ಹತ್ರ ಹೋಗಿ ವಾಶ್ರೂಮ್ಗೆ ಹೋಗ್ಲಿಕ್ಕಿದ್ರೆ ಹೋಗಿ, ಮತ್ತೆ ಬಸ್ ಹತ್ರ ಹೋಗಿ.
નજારો અહીંનો છે.
ಇಲ್ಲಿ ವಾಶ್ರೂಮ್ ಇದೆ ಕೆಳಗೆ.
આ બધા જ લોકો જે બેઠા તે કર્ણાટકથી આવેલા છે. તો સૌથી પહેલા તમને અહીંયા જે ફોટોશૂટ થઈ રહ્યું છે સામે તે બતાવી દઈએ ને બાદમાં આપણે નીચે રાણકી વાવ બતાવીએ. હા, તો જુઓ અહીંનું અહીંયા વાતાવરણ કંઈક આ રીતનું છે. જો તો લોકો જે લોકોને ફરવા આવવું હોય તે રાણકી વાવ આવી શકે છે. આગળ આપણે જે જવાનું છે સહસ્ત્રલિંગ તળાવ, એ પણ તમને બતાવીશું, તો વિડીયોમાં બન્યા રહેજો.
શાસ્ત્રી તળાવ જોવા જાય ને
અત્યારે સહસ્ત્રલિંગ તળાવ આગળ.
એકલા બાવળે
અત્યારે ટાઈમ થયો છે બાર વાગ્યા છે, એટલે લોકો ધીરે ધીરે અહીંયા આવી રહ્યા છે. સામે તમે જો કેટલું બધું ટ્રાફિક, કારણ કે દિવસ અત્યારે ચાલુ થયો છે તો લોકો હવે અહીંયા જોવા માટે આવશે. તો ચાલો હવે આપણે ત્યાં આગળ રાણકી વાવ જે છે તે તમને બતાવીએ. તો ચાલો મિત્રો, આપણે હવે રાણકી વાવની અંદર જઈએ, જે નાવડી કહેવાય તે આપણે તમને બતાવી દઈએ. લોકો અહીંયા ઘણા બધા ફરવા આવ્યા છે, તેમની સાથે બને ત્યાં સુધી આપણે વાતચીત પણ કરવાનો પ્રયત્ન કરીશું. રાણકી વાવ એક પાટણ જિલ્લામાં પાટણ શહેરમાં આવેલી છે અને જે તેની બનાવટ છે તે એક કોઈ સિમેન્ટ કે એક કોન્ક્રીટ કે એવોનાથી બનાવેલી નથી. આમાં એવું હોય છે કે આ પથ્થર અને આ પથ્થર જોઈન્ટ માટે અહીંયા લાકડાનો ઉપયોગ કરવામાં આવેલો છે. અત્યારે લાકડું નીકળી ગયું હોય તેવું જોઈ રહ્યું છે.
નીચે જોઈને ઉતરજો. હવે છે નહીં.
અને આ એક રાણકી વાવ જે છે તે એક ઉલટું મંદિર કહેવાય એ રીતની આની બનાવટ બનાવવામાં આવેલી છે. તો ચાલો તમને આપણે રાણકી વાવ અંદર જઈએ અને બતાવીએ. અહીંયા લોકો કર્ણાટકથી ઘણા બધા ફરવા આવ્યા છે. અહીંયા મૂર્તિઓ પણ કોતરવામાં આવેલી છે. અને આ એક આપણે કહેવાય કે રાણકી વાવ જે છે ઉલટું મંદિર હોય એ રીતની આની બનાવટ કરવામાં આવેલી છે. જેમ જેમ દિવસ પસાર થશે તેમ તેમ લોકો અહીંયા વધારે ફરવા અને જોવા આવશે. અને ખાસ કરીને આપણે જે એક વસ્તુ બતાવવાની છે કે લોકોને ખ્યાલ નહીં હોય પણ અહીંયા એક મહિષાસુરી મર્દિની જે માં પેહાર અને માં કુળદેવીની મૂર્તિ અહીંયા કંડારવામાં આવેલી છે તે તમને ખાસ બતાવીશું. અહીંયા સાતસોથી વધારે જે થાંભલા હોય આવા તે અહીંયા છે, એ રીતનું બનાવેલું અહીંયા છે. આ જે છે તે આપણે જે કળશ હોય કળશ એની બનાવટમાં અહીંયા આ કળશ રાખવામાં આવેલા છે. અહીંયા જે હજારો વર્ષો પહેલા જે આકૃતિઓનું નિર્માણ કરવામાં આવેલું હતું, એક એક કરીને આપણને તમને અહીંયા જે જાળી છે તે તમને બતાવવાનો પ્રયત્ન કરીશું. અહીંયા અલગ અલગ ભગવાન પરશુરામ, જે આ જે મૂર્તિ છે તે પરશુરામ ભગવાનની જે છે, જે વિષ્ણુ ભગવાનનું રૂપ માનવામાં આવે છે. તમે જોઈ શકો છો તેમના હાથમાં ત્રિશુલ અને ત્રિશુલ અને જે તેમની હથિયાર જે છે તે છે.
જો આ રીતની Rani ki vav છે. આપણે દરેક વિડીયો અહીંયા શૂટ કરીશું અને ખાસ કરીને જ્યાં માં મહિષાસુરી માના પણ દર્શન કરાવીશું. આ છે આપણી પાટણની વર્લ્ડ હેરિટેજ સિટીમાં અને જે વર્લ્ડ હેરિટેજમાં સ્થાન પામ્યું છે એવી આપણી Rani ki vav. લોકો અહીંયા ફોટોશૂટ પણ કરી રહ્યા છે. આપણે ઘણી બધી વખત અહીંયા આવ્યા છીએ પણ માં મહિષાસુરીના દર્શન નથી કર્યા, તો ચલો તમને માં મહિષાસુરીના દર્શન કરાવી દઈએ, જે હજારો હાથોવાળી માં મહિષાસુરીમાં. જે સામે તમે મૂર્તિ જોઈ રહ્યા છો તેમાં મહિષાસુરી માતાજીની મૂર્તિ છે, જે ભેંસ ઉપર સવારી અને જે મહિષાસુરનો જે લોકો અહીંયા શૂટિંગ માટે આવે છે. જો આ છે મહિષાસુરી માતાજીની મૂર્તિ. ભગવાન શ્રી કૃષ્ણની અહીંયા ઘણી બધી મૂર્તિઓ જોવા મળશે. પરશુરામ ભગવાનની અહીંયા મૂર્તિ જોવા મળશે. તમે જુઓ, એક એક કરીને આપણે દરેક મૂર્તિ તમને બતાવીશું. અચ્છા, તો અહીંયા જે લોકો છે બધા કર્ણાટકથી આવ્યા છે. કર્ણાટક?
हाँ, कर्नाटक।
અચ્છા અચ્છા, કેસા લગા આપકો?
अच्छा लगा।
बढ़िया, ठीक है।
हाँ। आप कहाँ का?
मैं यहाँ से गुजरात से हूँ, पाटन से। તો લોકો કર્ણાટક રાજ્ય જે દક્ષિણ ભારતમાંથી અહીંયા જોવા માટે આવ્યા છે અને તેમની સાથે પણ વાતચીત કરવાનો મોકો મળ્યો. જો એક એક કરીને આપણે જાળી તમને બતાવીશું. એક વસ્તુ તમને ખાસ બતાવીશ, જે અહીંયા આગળ હાથીની નીચે જે માણસ સૂતેલા જોવા મળે છે, એનું એક કારણ એવું હોઈ શકે કે પહેલા એવું હતું કે જ્યારે આ બાજુ પણ અલગ અલગ ભગવાનની પ્રતિમાઓ દર્શાવવામાં આવી છે. જે મેં તમને સામે વાત કરી, અહીંયા દર્શન કરતા હોય એ રીતની અહીંયા પ્રતિમાઓ છે. ઉંદરનું મુખ હોય એ રીતનું.
અહીંયા જે જાળી છે, એક જાળીમાંથી બીજી જાળીમાં પ્રકાશ આવી રહ્યો છે. સામે તમે જુઓ.
कुछ लोग पहचान
अरे कोई नहीं, जब आदमी रहने लगा तो पहचान
पहचान है, अमित शाह को भी पहचान जाते।
जो जहाँ रहता है ये निकाल दिया।
અહીંયા પણ અલગ અલગ
ત્રણ બારીઓ મેલેલી છે ને, ત્રણે બારીઓ ચિત્ર દેખાય છે.
અહીંયા એવું માનવામાં આવે છે કે આ રાણકી વાવ બાંધતા બાંધતા જે આ નાવડી છે એને ત્રીસેક વર્ષનો સમયગાળો થઈ ગયો હતો. અને સામે અહીંથી તમને એક પ્રતિમા દેખાય કૂવાની અંદર, જો સામે રહી આ રીતની અહીંયા પ્રતિમા એવું છે. તો આ છે રાણકી વાવ, જે રાણીની વાવ બંધાવેલી હતી તે તમને આખો વિડીયો બતાવવાનો પ્રયત્ન કર્યો. જો પાછળથી પણ જો આપણે તમને થોડું બતાવી દઈએ. અહીંયા જે જે સાથીઓ જે છે જે અહીંયા રાખવામાં આવેલો છે તે એક બ્યુટીફુલ અને તેનું કલાત્મક રીતના સ્થાન ધરાવે છે. જે અહીંયા આ આપણે જે આ જે છે તે કળશ છે, આ જે છે એ આપણે ગામડામાં ભાષામાં અઢૂણી કહીએ તે અહીંયા રાખેલી છે, જે દરેક પિલરમાં અહીંયા સ્થાપિત કરવામાં આવેલી છે. તમે જુઓ, આ જે છે કળશ છે આખો ગોળ આકારનો. તમે જુઓ ચારે બાજુ આપણે જોઈશું તો કળશ તમને અહીંયા દેખાશે. એ ટાઈપની અહીંયા પિલર બાંધવામાં આવેલો છે. આ રાણકી વાવ એક વર્લ્ડ હેરિટેજમાં પણ સ્થાન ધરાવેલું છે, જે આપણા ગુજરાતીઓ માટે અને આપણા પાટણ માટે ગર્વ લેવા જેવી વાત છે. તો ખરેખર અહીંયા અહીંયા બ્લોગ શૂટ કર્યા પછી ખૂબ જ મજા આવી. અને તમે લોકો જો અહીંયા રાણકી વાવ ના આવ્યા હોય તો જરૂરથી આવજો. અહીંયા અલગ અલગ ભગવાનની પ્રતિમા એ દર્શાવવામાં આવેલી છે. અહીંયા એક વસ્તુ મેં જોઈતી, જે કાચ ચોંટાડેલો હોય એના કારણે તમને પિલરથી પિલર પર તો ખ્યાલ આવે કે હા, શું થયું? એ એ રહા આ રહી જો, તમને કદાચ પહેલી વાર જોવા મળશે. અહીંયા કાચ ચોંટાડવામાં આવેલો હતો, જેથી કરીને ખ્યાલ આવે કે ધરતીકંપમાં અહીંયા નુકસાન થયું છે કે નહીં. અહીં આ બંને ચોંટાડવામાં આવેલો હતો. તો ખરેખર અદ્ભુત, અકલ્પનીય જે કહી શકાય, જે રાણકી વાવનું અહીંયા શૂટિંગ પિક્ચરોમાં પણ ઘણી બધી વાર થયેલું. ફાઇનલી આપણે એક ઉત્તર પ્રદેશથી, જ્યાં મોદી સાહેબ આપણા સાંસદ છે વારાણસી, ત્યાંના એક આપણા ફ્રેન્ડ મળ્યા છે, તેમની સાથે વાત કરીએ.
राम राम।
આપકા નામ પૂરા?
मेरा नाम शिवम अयोध्या जी है और मैं पूरे भारत की यात्रा कर रहा हूँ साइकिल से।
અચ્છા અચ્છા.
तो गुजरात में यहाँ आकर के बहुत अच्छा लगा और इसके बारे में जान कर के तो दो चीज़ें हमको अच्छी लगी। पहला तो ये यूनेस्को में है, वो तो एक तो अपनी गर्व का विषय है गुजरात के लिए भी।
हाँ, वो वर्ल्ड हेरिटेज में स्थान मिला है।
और दूसरा क्या है कि ये क्लीन है, उसका भी इसको मतलब इंडिया लेवल पे सबसे क्लीनेस्ट अगर प्ले, प्लेस की अगर बात की जाए तो इसके नाम आता है रा, राव की वाव।
हाँ। हाँ, Rani ki vav.
और दूसरा जो आज के समय हम जैसे युवा हैं उनको सबसे ज़्यादा अगर आकर्षित कोई करता है तो सौ रुपए का नोट, और सौ रुपए का नोट छोटे छोटे बच्चों के भी जेब में होता है, तो उसके वजह से इसके इसके जो है वो भी दिखाई देता है।
अच्छा अच्छा। हाँ, उसके पीछे जो स्थापित है वो प्रतिमा, वो Rani ki vav है।
दूसरा क्या है कि यहाँ की जो वास्तुकला है वो सारी इतनी पुरानी स्ट्रक्चर है जिसमें वो सारी चीज़ें दर्शाई गई हैं।
हम्म
यानी दसवीं शताब्दी में भी आधुनिक हील कैसे पहनते हैं, सैंडल कैसे होती है, लोग अपने मतलब अ, सौंदर्य को कितना ज़्यादा महत्व भी देते थे उस समय भी और आज भी, वो सारी चीज़ें यहाँ दर्शाई गई है पूरी की पूरी सारी चीज़ों में।
हम्म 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 हम्म। हाँ, और सभी की जो विष्णु भगवान की प्रतिमा है।
हाँ, तीसरी तीसरी सबसे बड़ी बात है कि इसमें जो अ, जल का संरक्षण कैसे किया जाए, जल को कैसे बचाया जाए हार्वेस्टिंग तरीके से।
हम्म हम्म।
आज जो आधुनिक सरकार लोगों को सब्सिडी दे करके करा रही है, वो पहले दसवीं शताब्दी के पहले ये सब अ, जल संकट यानी विश्व आज जल संकट से जूझ रहा है, उसको पहले हमारे भारतीय पुरातत्व, इसलिए विदेश के लोग सबसे ज़्यादा अगर विजिट करते हैं तो उसको इसलिए देखने के लिए उस समय कैसे किया गया था।
हाँ, पहले भी था, होते थे। हाँ हाँ, तो thank you हमारे गुजरात में आने के लिए, और हमारे पाटन जिले में ये पूरी सिटी में ही है Rani ki vav, तो देखने के लिए आपका धन्यवाद।
बहुत अच्छा लगा।
तो ये अप्सरा लिपस्टिक लगा रही है, तो पैरों के नीचे मेहंदी लगा रही है।
अच्छा,
अभी कलयुग का समय चल रहा है, तो विष्णु का दसवां अवतार कल्कि अवतार, ये घोड़ा वाला
और ये सामने वाला प्रतिमा घोड़ा पर है,
देख, ये पैरों में होल शूज पहना है, ये घोड़ा उनको पापियों को मार रहा है, दुश्मन को।
अच्छा अच्छा।
तो ये अप्सरा का दुपट्टा बंदर खींच रहा है।
बराबर।
वो वाली महिषासुर मंडी है,
अच्छा, महिषासुर।
महिषासुरी मर्दिनी, जो राक्षस का वध किया हुआ था ना, वही देवी।
अच्छा। बराबर। अच्छा।
ये वाली महिषासुर मंडी पीछे से सिंह ने बफेरा को काट दिया, बफेरा की जीभ बाहर आ गई।
बराबर।
देखो तो वो अप्सरा इस समय देखिए आँख के अंदर काजल लगा रही है।
हाँ। अच्छा।
तो कॉर्नर वाली सूर्यदेव भगवान नरसिम्हा भगवान की मूर्ति डैमेज है
बराबर।
अच्छा, बीच वाले है ना।
बीच वाला। तो कान के अंदर वो अप्सरा कान के अंदर बुट्टी डाल रही है।
बराबर।
थोड़ा यहाँ पे आए। ये पहले से दूसरी मूर्ति है, विचरण देवी की मूर्ति ये वाली। पार्वती का रूप है, विचरण देवी का रूप है। ये सब अप्सरा है, ये लाइन वाले लाइन ये वाली लाइन में पहले में विष्णु जी भगवान की मूर्ति ये वाली करा है और सामने विश्वकर्मा है। अब यहाँ से आपको विंडो के अंदर विशेष आई विष्णु दिखेगा।
ভাবো এটাকে কি কষ্ট করে বানিয়েছে হাজার বছর আগে, উইথাউট এনি মেশিনারি হাত দিয়ে বানিয়েছে।
હમ
शास्त्र।
જતા બસ જતા રે.
वहां तक के जाने का परमिशन नहीं, लेकिन वो एकदम अंदर का भाग है। और यहाँ
અચ્છા અચ્છા, India, Patan, Patan, yes, યહાં સે. બ્યુટીફુલ, બ્યુટીફુલ. હા હા, thank you. તો અત્યારે રાણકી વાવનું શૂટ આપણે કરીને ઉપર ચડી રહ્યા છીએ. ઉપર ચડવામાં પણ બધી બધી થાક લાગી ગયો ને.
હા, કેટલા પૂરે પૂરા થઈ ગયા.
અહીંયા લોકો ઇંગ્લેન્ડથી પણ આવ્યા છે, પોલેન્ડથી પણ લોકો આવ્યા છે અને આપણે અહીંયા ગુજરાતમાં છીએ અને એ પણ પાટણના રહેવાસી, છતાં પણ ઘણા ટાઈમ પછી આવ્યા. તો મને પણ એવું થયું કે આપણે અહીંયા શૂટિંગ માટે આવવું જોઈએ.